જય માં લક્ષ્મી. આજે આપણે પવિત્ર પુત્રદા એકાદશીની વાત કરીશું, જે સનાતન સુખ મેળવવા અને જીવનમાં સમૃદ્ધિ લાવવા માટે ખૂબ મહત્વ ધરાવે છે. શાસ્ત્રોમાં ગૌમાતાના દર્શન અને સેવા ખાસ ફળદાયી માનવામાં આવે છે. તો આજે આપણે જાણીશું કે આ પવિત્ર દિવસે ગાયને એક ખાસ વસ્તુ ખવડાવવાથી તમારા જીવનમાં કેવી રીતે શુભ પરિણામ આવી શકે છે. આ મહત્વપૂર્ણ માહિતી ચૂકી ન જશો. પુત્રદા એકાદશી હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ ધરાવતી તિથિ છે. આ એકાદશી શ્રાવણ અને પોષ માસમાં આવે છે અને તે શ્રાવણ શુક્લ પક્ષ અને પોષ શુક્લ પક્ષમાં માનવામાં આવે છે. પુત્રદા એકાદશીનો અર્થ છે પુત્ર આપનારી એકાદશી. હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં આ તિથિએ સંતાનસુખ માટેની પ્રાર્થનાઓ અને ધાર્મિક ઉપવાસનું વિશિષ્ટ મહત્વ જણાવાયું છે. આ તિથિનો ઉલ્લેખ પૌરાણિક કથાઓમાં જોવા મળે છે. તે કહે છે કે જો કોઈ માતાપિતા સંતાન સુખથી વંચિત હોય તો તે દિવસે ભગવાન વિષ્ણુની આરાધના કરીને અને નિમિત્ત ઉપવાસ રાખીને મનોકામના પૂર્ણ કરી શકે છે. પુરાણોમાં જણાવ્યું છે કે આ દિવસનો ઉપવાસ માત્ર શારીરિક તપસ્યા નથી, પરંતુ આધ્યાત્મિક ઉન્નતિ માટેનો માર્ગ છે. આ દિવસને વિશેષ કરીને ગૌમાતા સાથે જોડવામાં આવે છે, કારણ કે ગૌમાતા હંમેશા પવિત્રતા અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. પુરાણો અનુસાર ગાયના સેવાથી પિતૃદોષનો નાશ થાય છે અને જીવનમાં સર્વમંગળની સ્થાપના થાય છે. ગૌમાતા પૃથ્વી પર શ્રેષ્ઠતમ તીર્થસ્થાન છે અને તે દિવસે ગાયને ગોળ અને ઘાસ ખવડાવવાથી પાપ નાશ પામે છે અને જીવનમાં સંતાનની પ્રાપ્તિ થાય છે. આ તિથિનું અન્ય એક મહત્વ એ છે કે તે પરિવારમાં સંતાન સંબંધિત દુઃખોને દૂર કરે છે અને સૌભાગ્ય લાવે છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનો આહ્વાન કરવાથી અને ગૌસેવા કરવાથી જીવનમાં સુખ અને શાંતિ મળે છે. ભગવાન વિષ્ણુ હંમેશા ભક્તોની મનોકામના પૂર્ણ કરતા રહે છે અને તેમના આશીર્વાદથી જીવનમાં સુખદ પરિબળો ઊભા થાય છે. પુત્રદા એકાદશી ઉપર વિશેષ પૂજાવિધિ અને ઉપવાસ વિધિ છે. આ દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરીને પવિત્ર વસ્ત્ર ધારણ કરવું જોઈએ. ઘરમાં લક્ષ્મી અને વિષ્ણુજીની મૂર્તિ સ્થાપિત કરીને ફળ, મિષ્ઠાન્ન અને તુલસી સાથે તેમની પૂજા કરવી જોઈએ. ગાયને ઘાસ અને ગોળ ખવડાવીને ગૌમાતાના આશીર્વાદ માટે પ્રાર્થના કરવી જોઈએ. આ તિથિ માત્ર સંતાનસુખ માટે જ નહીં, પણ અન્ય ધાર્મિક લાભ માટે પણ મહત્વની છે.
આ દિવસને આત્મશુદ્ધિ અને ધાર્મિક આરાધનાનો પવિત્ર દિવસ માનવામાં આવે છે. જીવનમાં શુભ પરિબળો માટે, સંસારની બાધાઓ દૂર કરવા અને પિતૃદોષ શાંત કરવા માટે આ દિવસનું ખાસ મહત્વ છે. એટલા માટે પુત્રદા એકાદશી ન માત્ર ધર્મનો ભાગ છે, પણ તે જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવાનો માર્ગ છે. આ તિથિએ કરેલી આરાધના અને સેવા હંમેશા જીવનમાં મંગલકારક બની રહે છે. હિન્દુ ધર્મમાં ગૌમાતાને માતૃત્વનું પ્રતીક માનવામાં આવે છે. ગૌમાતા માત્ર માનવજાત માટે પોષણનું સ્ત્રોત નથી, પરંતુ તેમના ત્રાણ માટે આશીર્વાદરૂપ છે. શાસ્ત્રો મુજબ ગૌમાતા સાથે જોડાયેલ દરેક ક્રિયા, જેમ કે ગાયને ખવડાવવી, આદર આપવી અને સેવાઓ કરવી, વ્યક્તિના જીવનમાં ધાર્મિક ફળ લાવે છે. વિશેષ કરીને ગૌમાતાને ખવડાવતી વસ્તુઓ પણ ખૂબ મહત્વ ધરાવે છે, કારણ કે તે માત્ર ગૌમાતા માટે પોષક નથી, પણ જીવ અને બ્રહ્માંડના સુખદ પરિબળોને પ્રભાવિત કરે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ગૌમાતાને ખાસ તાજી અને પવિત્ર વસ્તુઓ ખવડાવવી જોઈએ. પરંપરાગત રીતે ગાયને ખવડાવવાની શરૂઆત તુલસીના પાનોથી થાય છે. તુલસી પાન ભગવાન વિષ્ણુને પ્રિય છે અને આ પાનના માધ્યમથી ગૌમાતા પાસે ધર્મ અને સૌભાગ્યની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. તુલસીના પાન ગાયના આરોગ્ય માટે પણ લાભદાયક છે, કારણ કે તે રોગ પ્રતિકારક શક્તિમાં વૃદ્ધિ કરે છે. ગૌમાતા માટે તાજું ઘાસ પણ શ્રેષ્ઠ પોષક ખોરાક છે. ઘાસ પ્રાકૃતિક પોષક તત્વોથી ભરપૂર હોય છે અને ગાય માટે પાચનતંત્રને મજબૂત બનાવે છે. ઘાસને પવિત્ર ખોરાક માનવામાં આવે છે અને ગાયના દૂધમાં રહેલા પોષક તત્વો તેના આરોગ્યપ્રદ ખોરાકના પરિણામ છે. વિષ્ણુ પુરાણમાં ઉલ્લેખ છે કે ગાયને ખવડાવેલું ઘાસ ઘરની શાંતિ અને શુભતાને વધારવામાં મદદરૂપ બને છે. ગોળ ગૌમાતા માટે એક વિશિષ્ટ ખોરાક માનવામાં આવે છે. ગોળનો મીઠાસ ધાર્મિક રૂપે આનંદ અને શાંતિનો પ્રતીક છે. ગૌમાતા ગોળ ખાવાથી આનંદ અનુભવ કરે છે અને ભક્તોને તેના શુભ પ્રસાદ સ્વરૂપે અભિષેકિત કરે છે. વિજ્ઞાનના મતે પણ ગોળ ગાયના પાચનતંત્ર માટે ખૂબ લાભદાયક છે, કારણ કે તે ઉર્જાનું શ્રેષ્ઠ સ્ત્રોત છે અને ગાયને તંદુરસ્ત રાખે છે. ચણ અને ઘઉંની રોટી પણ ગૌમાતા માટે શ્રેષ્ઠ ખોરાક માનવામાં આવે છે. ચણ પ્રોટીનથી ભરપૂર છે અને ગાયને શારીરિક શક્તિ માટે આવશ્યક છે. ઘઉંની રોટી ગાય માટે પાચન યોગ્ય છે અને તેનો સ્વાદ ગાયને આનંદ આપે છે.
શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે રોટી ગૌમાતાના દૈવી શક્તિને વધુ પ્રભાવશાળી બનાવે છે અને તેના ફળ સ્વરૂપે ભક્તને શાંતિ અને સુખની પ્રાપ્તિ થાય છે. ક્યારેક ગાયને ફળ પણ ખવડાવવા જોઈએ. ખાસ કરીને ફળો જેમ કે કેલા, પપૈયા અને સફરજન ગૌમાતાના આરોગ્ય માટે ઉત્તમ છે. ફળના પોષક તત્વો ગાયના દૂધના ગુણવત્તામાં વધારો કરે છે, જે માનવજાત માટે લાભદાયક બને છે. ધર્મશાસ્ત્રો મુજબ ફળ ખવડાવવાથી ગૌમાતા પ્રસન્ન થાય છે અને તેના આશીર્વાદથી ઘરમાં ધન અને ધર્મની વૃદ્ધિ થાય છે. ધ્યાનમાં રાખવું જોઈએ કે ગૌમાતાને ખવડાવતી દરેક વસ્તુ શુદ્ધ અને તાજી હોવી જોઈએ. ગાયને નિમિત્તે પવિત્ર ભાવથી આહાર અર્પણ કરવો જોઈએ. ગૌમાતાની સેવા કરવાથી જીવનમાં પાપ નિવૃત્તિ થાય છે અને પિતૃદોષ દૂર થાય છે. ગાયને ખવડાવેલા ખોરાકનો પ્રતિપ્રભાવ માત્ર ગાય સુધી મર્યાદિત નથી રહેતો, તે સમગ્ર બ્રહ્માંડમાં મંગલધારા વહેતો કરે છે. શાસ્ત્રોમાં ગૌમાતાને શ્રદ્ધાભાવથી ખવડાવેલા આહારને પુણ્યપ્રદ માનવામાં આવે છે. ગાયનો આશીર્વાદ માત્ર ભૌતિક સુખ પૂરતો મર્યાદિત નથી, પરંતુ આધ્યાત્મિક ઉન્નતિના માર્ગ પર આગળ વધવામાં પણ સહાયક બને છે. આથી ગૌમાતાને ખવડાવેલી દરેક વસ્તુ પવિત્રતા અને શુભતાનું પ્રતીક છે. ગૌમાતા હિન્દુ સંસ્કૃતિમાં માત્ર એક પ્રાણી નથી, પરંતુ પવિત્રતા, મંગલતા અને ધર્મનું જીવંત પ્રતીક છે. શાસ્ત્રો અને પુરાણોમાં ગૌમાતાના મહત્વને અત્યંત ઊંચું સ્થાન આપવામાં આવ્યું છે. ગૌમાતા હિન્દુ ધર્મમાં માતૃત્વનું સર્વોચ્ચ પ્રતીક છે, કારણ કે તે માત્ર શારીરિક પોષણ પૂરું પાડી શકતી નથી, પરંતુ આધ્યાત્મિક ઉન્નતિ માટે પણ ઉત્તમ છે. ગૌમાતાની પૂજા પ્રાચીન સમયથી શરૂ થઈ છે અને આજે પણ તેનો મહત્વ અકબંધ છે. ગૌમાતા પાંચ પવિત્ર તત્વોનું મિશ્રણ છે: દૂધ, ઘી, દહીં, ગૌમૂત્ર અને ગોબર. શાસ્ત્રો અનુસાર ગૌમાતા પોતાના શરીરમાં 33 કરોડ દેવતાઓના વાસને ધારણ કરે છે. ખાસ કરીને ભગવાન શ્રીકૃષ્ણનું ગૌમાતા પ્રેમ આ સંસ્કૃતિમાં ગૌમાતાના મહત્વને વધુ ઊંચાઈએ પહોંચાડે છે. શ્રીમદ ભાગવતમાં પણ ગૌમાતાને વિશ્વના ત્રાણકારક તરીકે ગણાવવામાં આવી છે. ગૌમાતાની સેવાથી માતૃભૂમિ પવિત્ર બને છે અને જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષના માર્ગે આગળ વધવાની શક્તિ મળે છે. ગૌમાતા માત્ર આચારસંહિતાનું પ્રતીક નથી, પણ જીવનશૈલીનું આધારશિલા છે. ગૌમાતાનું દૂધ ઔષધીય ગુણોથી ભરેલું છે, જે શરીરને શક્તિ અને આરોગ્ય પૂરું પાડે છે.
ગૌમાતાના ઘી અને દહીં પાચનતંત્રને મજબૂત બનાવે છે અને ગૌમૂત્રને અનેક રોગો માટે આરોગ્યદાયક માનવામાં આવે છે. એટલું જ નહીં, ગોબરનો ઉપયોગ જંતુનાશક તરીકે થાય છે અને તે પૃથ્વીને પવિત્ર બનાવે છે. આ તમામ તત્વો ગૌમાતાના શારીરિક દાનના ભાગરૂપે માનવામાં આવે છે, જે ધર્મનું આધ્યાત્મિક સ્વરૂપ પ્રદર્શિત કરે છે. ગૌમાતાની પૂજા હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ ધરાવે છે. ગૌમાતાની પૂજા કરવાથી જીવનના પાપ નાશ પામે છે અને પિતૃદોષ શમન થાય છે. ગૌમાતાની આરાધના દ્વારા દૈવી શક્તિઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ગૌમાતાની પૂજાની પરંપરા દિવસે દિવસે વધુ મહત્વ પામતી ગઈ છે. તેનો ઉલ્લેખ હિન્દુ શાસ્ત્રોમાં યજ્ઞવિધિથી માંડીને નિત્યકર્મ સુધી જોવા મળે છે. યજ્ઞોમાં ગૌમાતાના ઘીનો ઉપયોગ ધૂમ્રવલય શુદ્ધ કરવા માટે થાય છે, જે સુખ અને શાંતિ લાવવામાં મદદરૂપ થાય છે. ગૌમાતાની પૂજા દરમિયાન ખાસ કરીને ગૌચરણની વિધિનો ઉલ્લેખ છે. આ વિધિ અનુસાર ગૌમાતાને ઘાસ, તાજું પાણી, ગોળ અને ચણ ખવડાવવામાં આવે છે. પૂજાના અંતે ગૌમાતા પાસે પ્રાર્થના કરવી જોઈએ કે તે અમારા જીવનમાંથી દુઃખ અને અશાંતિને દૂર કરે. ગૌમાતાની પૂજાનો ઉદ્દેશ માત્ર વ્યક્તિગત લાભ મેળવવો નથી, પરંતુ પૃથ્વી અને સમૂહ માટે મંગલકારક શાંતિ સ્થાપિત કરવો છે. વૈજ્ઞાનિક રીતે પણ ગૌમાતા જીવન માટે મહત્વની છે. ગૌમાતાનું જંતુનાશક ગોબર પૃથ્વી માટે પ્રાકૃતિક ખાતરનું કામ કરે છે. ગૌમાતાની સેવાથી ખેતીમાં વૃદ્ધિ થાય છે અને જમીનનું ઉત્પાદક તત્વ વધે છે. આથી ગૌમાતા માત્ર ધાર્મિક પાયાનું જ નહીં, પણ પૃથ્વીના પર્યાવરણ માટે પણ અત્યંત મહત્વ ધરાવે છે. આ રીતે ગૌમાતા માત્ર એક પ્રાણી નથી, તે પૂજનીય છે. ગૌમાતાની પૂજા કરવાથી વ્યક્તિના જીવનમાં ધર્મ અને સંસ્કૃતિના ધારો વહે છે. શાસ્ત્રો કહે છે કે જે સમાજ ગૌમાતાનું રક્ષણ કરે છે, તે સમાજ વિકાસની શિખર ચોટીએ પહોંચે છે. ગૌમાતા માટે શ્રદ્ધા એક શ્રેષ્ઠતમ ઉપકાર છે, જે જીવનમાં શાંતિ અને સમૃદ્ધિનો પાયો બાંધે છે. મિત્રો, પુત્રદા એકાદશી એ જીવનમાં પુત્રસુખ અને શાંતિ મેળવવાનો પવિત્ર અવસર છે. ગૌમાતાને ઘાસ, ગોળ અને રોટલું ખવડાવવાનો ઉપાય માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ આધ્યાત્મિક રીતે પણ ફળદાયી છે. આવતા તહેવારોમાં વધુ વિશિષ્ટ માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો અને તમારી ટિપ્પણીઓ દ્વારા તમારા અનુભવો અમને જણાવો. જય ગૌમાતા.